Friends, welcome to Meaning in Gujarati channel. Delete. Delete શબ્દનો અર્થ લખેલું કે છાપેલું છેકવું, રદ કરવું કે કાઢી નાખવું થાય છે. Delete શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Some sentences were deleted from the draft letter. એટલે કે પત્રના મુસદ્દામાંથી કેટલાક વાક્યો છેકી નાખવામાં આવ્યા હતા. એક બીજું ઉદાહરણ જોઈએ. Article 370 has been deleted from the Constitution. અર્થાત બંધારણમાંની કલમ 370 રદ કરવામાં આવી છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The provision of penalty has been deleted from the circular. એટલે કે પરિપત્રમાંથી દંડની જોગવાઈ રદ કરવામાં આવી છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.